કૈલાસવાસી મહાદેવાય ભસ્માંધરાયણ વ્યાપ નમામિ. રૂપ અનેક અવતાર એક નારેશ્વરી રૂપ ગુરુદેવાય, નારેશ્વરી રૂપ ગુરુદેવાય. ઓમ નમઃ શિવાય. અહીં શિવ અર્ધનારેશ્વરી નાગ જ્યોતિર્લિંગ મંદિર બિલમાળ તુલસીગઢ ખાતે આવેલું છે, ડાંગ જિલ્લામાં, ગુજરાત રાજ્યમાં. અહીં દર વર્ષે મહાશિવરાત્રિનું આયોજન કરવામાં આવે છે. મહાશિવરાત્રિનું આયોજન માટે અહીં ભંડારો પણ ચાર દિવસનો હોય છે. તારીખ ચોવીસ બે બે હજાર પચીસથી તારીખ સત્તાવીસ બે બે હજાર પચીસ સુધી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે. આ કાર્યક્રમમાં ભજન, કીર્તન, પ્રવચનો, સત્સંગો, કથાઓ યોજવામાં આવે છે. અહીં મહારાષ્ટ્રભરમાંથી પ્રખ્યાત એવા કીર્તનકારનું પણ કીર્તન રાખવામાં આવેલું છે અને શિવ મહાકથા પણ રાખવામાં આવેલ છે. અહીં મહાશિવરાત્રિના દિવસે ત્રણથી ચાર લાખ ભાવિક ભક્તો ડાંગ, ગુજરાત, મહારાષ્ટ્ર, એમપી, રાજસ્થાનથી ભાવિક ભક્તો દર્શન, ભગવાન શિવ અર્ધનારીશ્વરીના દર્શન માટે આવે છે. એ મહાશિવરાત્રિનો દિવસ એટલે એટલો મહત્ત્વનો હોય છે કે અહીં ભગવાન શિવશક્તિનું સાક્ષાત વિશ્વરૂપ દર્શન બધા ભાવિક ભક્તોને મળે છે અને અહીં ચાર દિવસનો ભંડારો પણ લાગે છે ભાવિક ભક્તો માટે. મહાશિવરાત્રિને દિવસે સાંજે પોતે મઠાધિપતિ પરમ પૂજ્ય સંત સ્વામી અનેકરૂપી મહારાજનું પ્રવચન અને સાંસ્કૃતિક પ્રોગ્રામો પણ થાય છે. અહીં બધા ભાવિક ભક્તોને મહાશિવરાત્રિ માટે પધારશો, પધારશો, પધારશો એવી હું દિલગીરી વ્યક્ત કરીશું મંદિર તરફથી અને મંદિરના મઠાધિપતિ પરમ પૂજ્ય સંત સ્વામી અનેકરૂપી મહારાજ તરફથી હું તમને આમંત્રિત કરું છું. ઓમ નમઃ શિવાય.